નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. અને મિત્રો, અત્યાર સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એને સબસ્ક્રાઈબ કરજો. અને હા, સૌથી પહેલાં સુખને દુઃખ માણવાની ક્ષમતા તો દરેક લોકો પાસે હોય અથવા ઘણા લોકો પાસે હોય, પણ આનંદને માણવાની ક્ષમતા બહુ જ ઓછા લોકો પાસે હોય. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, તમે કહેશો પરાગભાઈ આ શું તમે આજે શું લઈને આવ્યા છો? તો મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છીએ તને જતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું. શું ગાંડા કાઢો છો પરાગભાઈ, તમે કહેશો. અરે મિત્રો, આજે આપણે બનાવવાના છે આની વાનગી, લીલી ડુંગળીનું ખારિયું, અને એ પણ લોટવાળું. પણ આ કેવી રીતે બનશે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. અંબા અંબા પારું.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાનું છે લીલી ડુંગળી ને મરચાંનું લોટિયું ખાર્યું. અત્યારે લીલી ડુંગળી બહુ મસ્ત આવે છે, એટલે મને એમ થયું કે લાવ આ રેસીપી કરીએ, બનાવીને ખવડાવીએ.
એમાંય તમારા હાથનું લોટિયું શાક હોય, જીવનમાં ભાગ્યશાળી હોય તમારા હાથનું ખાઈ શકે.
હા, આ શાક છે ને ગરમ ગરમ જ ખાવાની વધારે મજા આવે છે, એટલે.
એવું મારું માનવું છે.
પેલા ડુંગળી આપણે આ રીતે કટિંગ કરી લેશું. થોડીક મોટી રાખવાની છે, બહુ બારીક નથી કરવાની.
હું એ જ પૂછવાનો હતો કે આ બારીક નથી કરી તમે, એ મોટી કરો છો, એટલે કાંઈ વિશેષતા હોય આમાં?
ના, થોડીક, એટલે આપણે લોટની હારે ચડે તો સરસ દેખાય ને એમ. જેમ જેમ વાતાવરણ ફરશે એમ બધી લીલોતરી શાક સરસ આવવા મળશે બધાય.
હા હો, ચોમાસું જાશે અને શિયાળો આવશે, મારો ફેવરિટ અને મારો મનગમતો.
હા,
કારણ કે ત્યારે પછી આ લીલી ડુંગળી હોય, એની સાથે રીંગણાનો ઓરો, આ હા હા હા, એની સાથે બાજરાનો રોટલો હોય ને લસણની ચટણી હોય, જરાય એસિડિટી ન થાય, ગમે એટલું ખાઈને તોય. માથે એક છે ને લોટો એક છાશ પી જવાની, કાંઈ ન થાય.
અત્યારે 250 ગ્રામ ડુંગળી લીધી છે. પછી તમારે આ લીલા મરચાં તો તમારા ટેસ્ટ પ્રમાણે જેટલા નાખવા હોય એટલા એ પ્રમાણે. 250.
તીખું જે પ્રમાણે ખાવું એ પ્રમાણે, બાકી ડુંગળી તો તીખી હોય જ.
ડુંગળીમાં થોડીક તીખાશ હોય, મીઠાશ હોય લીલી ડુંગળીમાં.
મરચાંની સાઈઝ બતાવી દો તમે.
છે ને
એક
એકદમ ફૂલ સાઈઝના મરચાં આવે છે અત્યારે, જરાય ઓર્ગેનિક નહીં, ગમે એટલા ખાય ને તોય કાંઈ ન થાય, એવા મસ્ત.
કાંઈ ન થાય. આપણે થોડુંક મરચાં ને ડુંગળી, લસણ એવું આપણને થોડુંક વધારે ગમે છે એટલે વધારે ખાઈએ છીએ.
અને ખાવું જ જોઈએ, એનું કારણ છે કે શરીરમાં સસ્તામાં સસ્તી દવા હોય ને તો આ ડુંગળી લસણ છે. પછી વિદેશી દવામાં પૈસા નાખવા એના કરતા.
જો આપણી આ ડુંગળી સુધારાઈ ગઈ છે, હવે આની અંદર જ આપણે આ મરચાં આ રીતે કટિંગ કરીને એડ કરી દઈશું.
ભેગા
ભેગા જ ભેગા જ ડુંગળીની સાથે જ આ ચડી જશે. ડુંગળીના મરચ કટિંગ કર્યા હોય ને એવડી સાઈઝના મરચાંનું કટિંગ કરી લેવાનું.
અરે કમાલ નહીં, તમે ધમાલ કરો છો. કાલે રાત્રે દવા લેવા ગયો ને ત્યારે મને એક સબસ્ક્રાઈબર ભેગા થયા હતા. મને કે હકીકતે તમે બહુ સરસ રેસીપી બનાવો છો. મેં કીધું આ તમારા બધાની શુભેચ્છા અને આશીર્વાદ છે કીધું.
હા, એ વાત તો બરાબર છે.
તો આ એક ભગવાનની કૃપા છે. સારું રાંધતા આવડતું હોય ને એ ભગવાનની કૃપા છે. It's God gift.
આપણે બધાને વ્યવસ્થિત બતાવીને શીખડાવવાની ટ્રાય કરીએ છીએ, આપણે જે રીતે બનાવીએ છીએ એ પ્રમાણે. એટલે ચાલો હવે આપણે આ શાકનો વઘાર મારી દઈશું.
ઓકે,
એના પહેલાં આપણે છે ને આ લોટ લીધો છે, નાની વાટકી એક.
બરોબર,
નાની વાટકી લોટ લીધો છે. આપણે જેટલી ડુંગળી છે ને એટલો જ આ લોટ થશે. વધારે લોટ ગમતો હોય તો વધારે એડ કરવાનો. આપણે બે લગભગ સરખે ભાગે આવશે આમાં. એમાં આપણે એક ચમચી મોણ નાખી લોટને છે ને મોણ દઈ દેવાનું છે. એક જ ચમચી લોટ નાખો. બધાય લોટમાં આપણું મોણ છે ને એ સરસ વ્યવસ્થિત ભેળવી દેવાનું છે.
બહુ નોર્મલ અને નાની નાની ટ્રિક્સ હોય એને થોડીક ફોલો કરવાની હોય.
આ રીતે લોટ આપણે કરીએ ને તો શાકમાં ગાંઠા ન પડે. સરસ આપણું શાકની હારે આ લોટ મિક્સ થઈ જાય.
બરોબર. એટલે મૂળ મુદ્દો એ છે કે આમાં ગાંઠા ન પડે ને એના માટે આ જે તેલનો હાથ દેવામાં આવે છે ને એ છે.
ચાલો હવે આપણે આ ડુંગળીના ખારિયાનો વઘાર મારી દઈશું. 2 મોટા ચમચા તેલ આવશે આમાં. તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ અડધી ચમચી, આ છે જીરું, આ છે અજમો, આ છે હિંગ, હવે આપણે આ ડુંગળી આમાં એડ કરી દેવાની. ગેસ મીડિયમ રાખવાનો છે. તેલમાં જરાક ડુંગળી આપણે સાતડી લઈશું. એટલે મોટી સુધારી હતી ડુંગળી. ડુંગળીને લસણ ને એ છે ને આપણે ફ્રાય કરીએ એટલે આટલું થોડુંક બની જાય, પહેલાં ઝાઝું લાગે.
હમ
હવે મીડિયમ ગેસ રાખ્યો છે ને આમાં જ આપણે મસાલા એડ કરી દઈશું. ડુંગળી સતળાય છે ને એમાં જ. એમાં નમક નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. આ છે નમક, આ ડુંગળીને લોટના ભાગનું એડ કરી દઈશું આમાં જ. આ છે હળદર પાવડર 1 ચમચી, આ છે ધાણા જીરું પાવડર 1.5 ચમચી, મરચાંની ને આપણી તીખાશ હોય એ પ્રમાણે. આ છે લાલ મરચું પાવડર અડધી ચમચી. સરસ આપણું સતળાઈ ગયું છે. હવે એમાં આપણે લોટ લીધો હતો ને એ પ્રમાણે જા આટલું પાણી આવશે. એક વાટકી લોટ છે ને એની સામે અડધી વાટકી પાણી આવશે. એમાં આપણે એડ કરી દઈશું. ગેસ હવે થોડોક ફાસ્ટ કરી દઈશું આપણે. હવે આને ઢાંકી ને 3-4 મિનિટ આપણે આને ઉકળવા દઈશું.
ઓકે.
3-4 મિનિટમાં જ થઈ જશે આપણું. પછી આમાં લોટ કઈ રીતે એડ કરવાનો એ બતાવું.
હા,
ઝડપથી બનતું શાક છે. તો 4-5 મિનિટ થઈ ગઈ છે. સરસ આપણું સતળાઈ ગયું છે આપણું પાણી ને ડુંગળી ને બધું. હવે એમાં આપણે આ લોટ થોડો થોડો એડ કરીને આ રીતે હલાવવાનું છે. ગેસ સ્લો રાખવાનો છે. હવે સરસ લોટને મિક્સ થઈ ગયું છે. હવે છે ને આપણે આ રીતે નીચે લોઢી કે તાવડી રાખી ને એની ઉપર આ 4-5 મિનિટ આપણે શાકને સેટ થવા દેવાનું છે. પછી આપણું શાક રેડી થશે. ચાલો 4-5 મિનિટ થઈ ગઈ છે આપણું શાક. જો હવે આપણે ચેક કરી લઈએ.
what a tempting.
આ રીતે કરીએ ને એટલે આપણે લોટનો જરાય કાચો ટેસ્ટ ન આવે, સરસ લોટ આપણો પાકી જાય છે. જો આ તેલ છૂટું પડવા માંડ્યું સાઈડમાંથી
યસ,
છે.
મિરેકલ.
આવું શાક ખાવાની મજા આવે બધાને આપણા ઘરમાં.
અને હજી નીચેથી લોટ ઉખાડે છે ને, એ લોટ ખાવાની તો સૌથી વધારે મને અને મારા પપ્પાને બેયને મજા આવે.
હતું.
હું મારા બાપુજી એ લોટ ખાય.
હા, સરસ. હવે આપણું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં કોથમીર છે, અડધી એમાં એડ કરી દઈશું આપણે ને અડધી ઉપરથી નાખશું.
ઓકે.
શાક આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું ને શાક આપણે પ્લેટમાં કાઢી લઈશું.
ઓકે,
રેડી છે આપણું લીલી ડુંગળીનું લોટિયું ખાર્યું.
thank you very much. આશા રાખી છીએ કે લીલી ડુંગળી તથા મરચાંના લોટવાળા ખારિયાની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. એનું કારણ છે કે આ ખારિયું એટલું બધું મસ્ત થાય છે કે આને રોટલી સાથે, રોટલા સાથે, પરાઠા સાથે અને ભાખરી સાથે, દરેક વસ્તુ સાથે આને ખવાય છે. પણ ખાસ તમે જો આને બાજરીના રોટલા સાથે ખાશો ને તો ખાવાની ખૂબ મજા આવશે. પણ એકવાર જરૂરથી આને બનાવજો. એનું કારણ છે કે આ એકવાર તમે બનાવશો ને કાયમ માટે આને તમારે બનાવવું પડશે. અને હા મિત્રો, જાતા જાતા ડંકો વાગે છે તારા નામનો, કેમ કે તારે સીધો સંપર્ક છે રામનો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.